ભારત સ્કીલ પ્રશ્ન બેંક જેમાં આજનો ટોપિક અવર ગાઈડિંગ પ્રિન્સિપલ્સ મતલબ આપણું બંધારણ માર્ગદર્શક સિદ્ધાંતો જેમાં ધ કન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા ઇઝ ઓલ્સો કોલ્ડ એઝ મતલબ ભારતનું બંધારણને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે એ ભારતીય એકેડમી બી ભારતીય સંવિધાન

સ્ટેટ સી ઇલેક્શન ડી રૂલ્સ એન્ડ ડિસિઝન્સ અહીંયા સાચો જવાબ ઓપ્શન ડી રૂલ્સ એન્ડ ડિસિઝન્સ ત્યાર પછી ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન ઇઝ અ સેટ ઓફ ખાલજીગ્યા ઓફ અવર કન્ટ્રી મતલબ આપણા દેશમાં ભારતીય બંધારણ ખાલજીગ્યાનો સમૂહ છે ઓપ્શન એ લોઝ એન્ડ રૂલ્સ બી કીઝ સી ટુલ્સ અનેલ ફોર હાઉસ હોલ્ડ વર્ક ઇન ઇન્ડિયા વિચ ફંડામેન્ટલ રાઇટ્સ વુડ નોટ અલાઉ ઇટ મતલબ મિસ્ટર જોન્સન આઠ વર્ષની છોકરીને ઘરના કામ માટે નોકરી આપવા માંગે છે ભારતમાં કયો મૂળભૂત અધિકાર તેને મંજૂરી આપશે નહીં ઓપ્શન એ રાઇટ ટુ ઇક્વાલિટી ઓપ્શન બી રાઈટ ટુ ફ્રીડમ ઓફ રિલિજિયન સી રાઇટ અગેન્સ્ટ એક્સપ્લોઇટેશન ડી રાઈટ ટુ ઇન્ફોર્મેશન અહીંયા સાચો જવાબ ઓપ્શન સી રાઇટ્સ અગેન્સ્ટ એક્સપ્લોઇટેશન અને ત્યાર પછી વિચ ફંડામેન્ટલ રાઇટ્સ અલાઉસ અસ ટુ ફ્રીલી વિઝિટ અ ટેમ્પલ ચર્ચ ઓર અસ્ક ફોર પ્રેયર મતલબ કયો મૂળભૂત અધિકાર આપણાને મુક્ત ફરે પ્રાર્થના માટે મંદિર ચર્ચ અથવા મસ્જિદની મુલાકાત લેવાની પરવાનગી આપે છે ઓપ્શન એ રાઇટ ટુ ઇક્વાલિટી ઓપ્શન બી રાઈટ ટુ એજ્યુકેશન ઓપ્શન સી રાઇટ અગેન્સ્ટ એક્સપ્લોરેશન ઓપ્શન ડી રાઈટ ટુ ફ્રીડમ ઓફ રિલિજિયન અહિયાં સાચો જવાબ ઓપ્શન ડી રાઈટ ટુ ફ્રીડમ ઓફ રિલિજિયન આમ ઈએસ તમામ ટોપિકની પ્રશ્ન બેંકો માટે ચેનલ ને કરો જરી મળીશું ના વિડીયોમાં